હે ન્યા ન્યા.
ગુડ મોર્નિંગ ફ્રેન્ડ્સ, કેમ છો?
ચા નાસ્તો કરો ને એટલે ન્યા ન્યા હા.
મજામાં? જય શ્રી Krishna. સ્વાગત છે ફરીવાર એક નવા બ્લોગ સાથે ઘણા ટાઈમ પછી. આજે છે બુધવાર, તો આજે રજાનો દિવસ છે, તો હું નાહી ધોઈને તૈયાર થઈ ગયો છું. મારે કાનુડાની મારે સેવા કરવાની છે, તો આજે સેવા કઈ રીતે કરું છું એ બતાવવા માટે મેં બ્લોગ પહેલાં ચાલુ કરી દીધો છે. તો બ્લોગની અંદર બન્યા રહેજો ને કાનુડાની હું સેવા કરું તમને બતાવીશ.
ખાલી બોલાય છે ચા ભાખરી કરે બતાવે.
ને જ્યાં સેજલ ચા ભાખરી બનાવે છે નાસ્તો, તમે જોઈ શકો છો.
Good morning.
જો મસ્ત ભાખરી અને ચા બને છે. અને નીચે અમારે કાનુડાની સેવા થવાની છે હમણાં. આ રીતે મસ્ત
વાઘા મેં બનાવ્યા.
વાઘા સેજલે બનાવ્યા છે કાલે, કેજો કેવા બન્યા છે મને તો. તો હવે આપણે કાનુડાને નીચે ડીશમાં બેસાડી દીધો છે અને હવે ત્રાંબાની લોટીથી ધીમે ધીમે પાણીની ધાર કરીશું.
ઓલા રોહિત ભાઈ. હાલો.
કાનુડાને મસ્ત નવડાવીશું અને સ્વચ્છ રીતે સાફ કરીશું. નાના છોકરાને આપણે કેમ સાફ કરતા એમ ધીમે ધીમે પોચા પોચા હાથે કાનુડાને મસળીને ધોવાનો હોય છે. મસ્ત રીતે ધીમી ધાર કરવાની પાણીની, પગ, હાથ, પગ, માથું, આંખ, વાંક પોચા પોચા હાથે સાફ કરી નાખવાનું પાણી નાખીને મસ્ત રીતે કાનુડાને ઠંડક લાગી જાય એવી રીતે નવડાવવાનો. હવે કાનુડાને નવડાવી લીધો છે. હવે આપણે એક સ્વચ્છ કપડાથી કાનુડાને સાફ કરી લઈશું, લૂછી લઈશું. આપણે કેમ નાના છોકરાઓને રૂમાલથી લૂછતા હોય એમ કાનુડા માટે સ્વચ્છ કપડું લેવાનું હોય, એનાથી સાફ કરી લેવાનું મસ્ત રીતે. પોચા પોચા હાથે આંખ, હાથ, પગ બધું ભાગ સાફ કરી લેવાનું મસ્ત રીતે.
હલો, રોહિત ઓલા નંબર જ નહીં ઓલો અંબારે શું હે?
ધીમે ધીમે પોચા પોચા હાથે સાફ કરતા રહેવાનું.
હે
સાવ સુકાઈ જાય પછી કાનુડાને આપણે એક નવા વસ્ત્રો પહેરાવશું.
કેતન ઈ કોણ? કારખાનું નહીં હવે, ઓલા મકાનની સાઈડ અંબારે શું હે?
મુગટ, વાંસળી, હાર આ બધું કરી કાનુડાને મસ્ત રીતે આપણે શણગારવામાં આવશે કાનુડાને.
વિજયભાઈ નંબર લાવતો. કાંઈ નહીં, ચાલુ તો થઈ ગયું કામ એમ.
તો આપણે કાનુડો સાફ થઈ ગયો છે, જો તમે જોઈ શકો છો મસ્ત રીતે.
ના ના, ચાલુ થઈ ગયું, આજથી ચાલુ કર્યું ઓલાનું દિવ્યામાં ચાલુ કર્યું.
તો હવે આપણે એને નાના નાના કપડાં પહેરાવવાના છે. આ કપડાં સેજલે બનાવ્યા હતા એના હાથે. જો કેવો મસ્ત લાગે છે, મસ્ત લાગે છે, બરાબર.
સમજ્યો? લાવ ને નંબર લાવ ને,
મસ્ત રીતે પહેરાવી દેવાના કપડાં એના.
વોટ્સઅપમાં નાખ મારો.
પછી આપણે એને શણગારવાનો છે.
વોટ્સઅપમાં.
પછી આપણે એને મુગટ પહેરાવી દઈશું, હાર પહેલાં હાર પહેરાવશું, પછી વાંસળી, પછી ઉપર મુગટ પહેરાવીને એના સ્થાન ઉપર બિરાજમાન કરી દઈશું કાનુડાને. તમે જોઈ શકો છો કેવો મસ્ત કાનુડો લાગે છે, સુંદર મજાનો. હવે આપણે એની ઉપર ટોપી પહેરાવશું, જો બનાવી છે જાતે જ, બહુ મસ્ત લાગે છે ટોપી, એક નંબર. તો હાર પહેરાવી દઈશું, વાંસળી લગાડી દઈશું, પછી એની આપણે ટોપી પહેરાવી દઈશું. તો કાનુડો રેડી તૈયાર છે શણગાર સજીને મસ્ત મજાનો. તો આપણે હવે એને એના સ્થાન ઉપર મૂકી દઈશું. મસ્ત રીતે સુંદર મજાનો તૈયાર થઈ ગયો છે કાનુડો. તમે જોઈ શકો છો, મસ્ત લાગે છે. હવે કાનુડાનું આ દૂધ છે મિશ્રી નાખેલું, એને આપણે ધરવાનું છે. કાનુડાને દૂધ ધરી શણગાર અહીંયા પૂરો થાય છે. નવરાવીને મસ્ત તૈયાર કરી દીધો છે કાનુડાને. ઓકે, તો ફેમિલી ચા ભાખરી બની ગયા છે, તો હવે ચા નાસ્તો કરી લઈશું આપણે.
અહીંયા આવતો ખવડાવો.
મસ્ત તળેલી ભાખરી કરી છે અને ચા બનાવ્યો છે.
હા,
તો હવે આપણે નાસ્તો કરીએ, તો બ્લોગની અંદર બન્યા રહેજો.
જો અમારો નાનો કાનો,
આ અમારા પાટલા સાસુનો દીકરો છે કિયાન.
મારો ભાણિયો, મારો ભાણિયો.
હાય કરી દે, હાય હાય હાય, ગુડ મોર્નિંગ.
હાય કરી દે, હાય.
તો ચલો હવે આપણે નાસ્તો કરી લઈએ.
માસીનો ભાણિયો.
તો બ્લોગની અંદર બન્યા રહેજો.
ખાવું છે ને તારે?
આગળ પણ આખો દિવસ શું કરવાનું છે તમને બતાવવાનું છે, તો please continue my vlog. Friends, હવે નાસ્તા પાણી કરીને બેઠા છીએ. સેજલ નાહી લીધું છે, તો તૈયાર થાય છે. તો હવે જોઈએ શું બનાવવું છે, કારણ કે વાગ્યા છે 10:15. કે પ્લાન નથી હજી સુધી બનાવવાનો, શું બનાવવું છે કન્ફ્યુઝન થાય છે.
હજી તો વાર છે બનાવવાની,
પણ જોઈએ આજે
હજી તો વાર છે બનાવવા.
વાર
बीच में ना बोल, थारे माथे पर लिखे है बीच में ना बोल।
છે, પણ કંઈક નક્કી થવું જોઈએ ને શું કરવું એમ, બરોબર? તો કંઈ નક્કી નથી શું બનાવવું છે, જોઈએ તો શું બને છે. નક્કી નથી હોતું, કારણ કે અલગ અલગ ફરમાઈશ હોય જમવાની રિક્વાયરમેન્ટ. તો આગળ જોઈશું શું બને છે ને બ્લોગની અંદર બન્યા રહેજો જોવા માટે કે અમે શું બનાવીએ છીએ, બરોબર ને?
હતી ને તો હવે કે ટમેટાનું બનાવી નાખી. ચાલો ટમેટાનું કરી નાખી, ભાવશે ને? મારે કાનો જો કેવો બેઠો, મસ્તીનો બેઠો ને, કેવો બેઠો છે. પાણી એવો બોલ દે હાય.
હાય, કેમ છો?
કેમ છો? હું કેવો લાગુ છું?
હું કયો હાથી?
Krishna લાગે.
તારી બેટા શીખવે.
હે, તું શું કરવા આવ્યો અહીંયા?
અત્યારે જો જમવાની તૈયારી થઈ ગઈ છે, વાગ્યા છે 11:45. તો ફાઇનલી ડિસાઈડ થઈ ગયું છે કે ટમેટાનું શાક અને ભાખરી મસ્ત બનાવવાનું છે ને જમવાનું છે. તો હાલ તમને બતાવું શું બને છે અત્યારે, કઈ રીતે બને છે, સેજલ શું કરે.
હા, હું આદરું અત્યારે શાક તો બની ગયું છે કમ્પ્લીટ, હવે હું બાકી?
રોટલી બાકી, રોટલી બાકી, રોટલી બાકી.
તો ફ્રેન્ડ્સ, રોટલી હવે બાકી છે, શાક તો બની ગયું છે કમ્પ્લીટ મસ્ત. રોટલી બની જાય એટલે જમી લઈએ મસ્ત રીતે. ભાખરી નથી બનાવતા, સોરી, રોટલી બને છે, બાય મિસ્ટેક રોટલી બને છે, ભાખરી નથી બનતી. તો હવે જમી લઈશું ઠંડી ઠંડી છાશ. ઉનાળો છે એટલે ગરમી સખત પડે છે, તો ઠંડી છાશ હોય એટલે મજા આવે. તો બ્લોગની અંદર બન્યા રહેજો કન્ટિન્યુ. થોડો ટ્વિસ્ટ આવ્યો છે, ખાલી ટમેટાનું શાક હતું, મને એમ થયું થોડીક સેવ અંદર એડ કરી તો થોડીક મજા આવે, તો હું સેવ લઈ આવ્યો છું અને સેવ એડ કરી દીધી છે. તમે જોઈ શકો છો જો આ રીતનું શાક બની ગયું છે. અને આ તો લોટ બાંધે જ છે ભાખરીનો. રોટલી કરી હતી, મેં કીધું ભાખરી કર, મજા આવશે, તો એ ભાખરી કરે છે અત્યારે. બરોબર. આપણે જો મસ્ત મસ્ત ભાખરી બની ગઈ છે, સેજલે બનાવી છે મસ્ત ફૂલેલી, ઉઠાવો જોઈ શકો છો, એકદમ સરસ. મારી મમ્મી જેવી બનાવે છે, હવે આવડી ગઈ છે ફૂલ બનાવતા.
કે મને આવડતી જ હતી, લે કે આવડી ગઈ કે ભાખરી ન આવડે, મને આવડતી જ હતી.
બહુ ઓછી ફાવતી હતી પણ અત્યારે ફૂલ આવડી ગઈ છે. જો મસ્ત બની ગઈ છે, ધોળી ધોળી એકદમ, ક્યાંય ડાઘો નથી બળેલી. સો સ્વીટ ભાખરી બની છે મસ્ત રીતે. તો thank you ભાખરી બનાવવા માટે.
રાંધીને તો દાવડ ને કે thank you બનાવ. બસ.
તો ફ્રેન્ડ, જમવાનું થઈ ગયું છે ઓકે. તો હવે આપણે કાનુડાને થાળ ધરી દઈએ. જો એમનો થાળ બનાવી લીધો છે મસ્તીનો, આપણે કાનુડાને ધરી દઈશું. આ રીતે કંઈક ધરવાનો હોય છે કાનુડાને.
હાલો કાના જમવા.
ચાલો કાનુડા જમવા, મસ્ત મસ્ત જમવાનું બનાવ્યું છે. તો આપણે કાનુડાને થાળ ધરી દીધો છે, હવે આપણે સેજલને દઈ દઈએ.
હવે મારા કાનુડો ખાઈ લે.
તો ફ્રેન્ડ્સ, જમવાનું છે રેડી, થાળ પણ ધરાઈ ગયો છે. તો અમે હવે જમી લઈએ, જોઈ લઈએ મસ્ત જમવાનું શું બન્યું છે.
શું શું બન્યું તમે બતાવ્યું ખરી જ લાગી.
જો તમે જોઈ શકો છો, સેવ ટમાટરનું શાક, છાશ, ઠંડી ઠંડી ભાખરી, ડુંગળી, આ રીતે બધું બન્યું છે. તો હવે અમે જમી લઈએ, તો બ્લોગની અંદર બન્યા રહેજો. તો ફ્રેન્ડ, ભરપૂર પેટ ભરીને જમી લીધું છે. હવે નીંદર આવે છે તો હવે સૂઈ જવાનું છે. તો ઘડીક સૂઈ જઈશું, પછી પાછું ઇવનિંગમાં જાગીશું અને પાછો બ્લોગ સ્ટાર્ટ કરીશું. ત્યાં સુધી બધાને રામ રામ.
A few moments later, 2,000 years later, one eternity later.
ઉઠી ગયા છીએ, 5 વાગી ગયા અને હજી કો ટાઈમ પડ્યા. જોવો તો આ બાજુ.
ઉઠો હવે, 5 વાગ્યા. 5 વાગી ગયા તો ઉઠવાનું મન નથી થતું.
5 વાગ્યા છે ઇવનિંગના. Good evening. જાગી ગયા છીએ અત્યારે. બપોરે પૂર પેટ જમીન સૂઈ ગયો હતો. સજેલો ઉઠાડ્યો, સજે મજા મજા આવી ગઈ સૂઈને, ફ્રેશ ફ્રેશ. તો ચાલો હવે મોઢું બોઢું ધોઈ લઈએ, ફ્રેશ થઈ જઈએ, તો મળીએ હમણાં થોડીક વાર પછી. Friends, good evening. તો હું ઉઠી ગયો છું, ફ્રેશ થઈ ગયો છું. વાગ્યા છે સાંજના 6:30. ખૂબ મજા કરી અને સૂઈ લીધું છે, ફ્રેશ થઈ ગયા છે. હવે થોડી ભૂખ લાગી છે, પણ હવે જોઈએ શું ખાવું. તો વિચાર તો એવો છે કે ભૂંગળા તળી નાખું. ભૂંગળા પડ્યા છે થોડાક, તો પાસ્તા બી છે અને ભૂંગળા બી છે. તો જોઈએ શું બનાવવું. સેજલ ગઈ નીચે, હમણાં આવે પછી કંઈક જોઈએ શું બને છે. ભૂખ તો લાગી છે ફૂલ, તો બન્યા રહેજો. તો પાસ્તા બફાય છે, ઓકે થાય છે.
પાસ્તા
આ કટિંગ કરી નાખ્યું છે, ડુંગળી ટામેટા ચોપ્સ કરી દીધા છે. આ હવે બફાય છે, નીકળી જાય એટલે શું કરવાનું?
હવે વઘાર મારશું. વઘાર.
Okay, thank you. જોઈ લઈએ કેટલી વાર છે, પાસ્તા બફાણા કે નહીં.
બફાઈ તો ગયા, હા, વઘારવાના રહ્યા.
વાવ, મસ્ત બફાઈ ગયા, ધોળા ધોળા થઈ ગયા તો સરસ.
બફાઈ ગયા.
હવે આગળની શું પ્રોસેસ હોય આમાં?
પાણી હોય ને એક્સ્ટ્રા કાઢી લેવાનું, ચોટી ગયા હોય નીકળી જાય.
અચ્છા, પાણી બધું એનું કાઢી લેવાનું. સરસ.
ચોટી ગયા.
ચોટી ગયા, વધારે બફાઈ ગયા.
વધારે બફાઈ ગયા.
કોઈ વાત નહીં. નાસ્તા માટે બનાવી છે, ઝાઝા બધા ઇન્ગ્રેડિયન્ટ્સ નથી નાખવા, ઓછા ઓછા, કારણ કે હમણાં પાછો જમવાનો સમય થઈ જાય એટલા માટે. ચલો, કમ્પ્લીટ છે. કેવો લાગે છે? Try this.
ચલો હવે કેમેરા પર ખાઓ. ગરમ લાગ્યો.
લાગે તો સારા.
હા, બંધ કરી દે.
Friends, pasta is ready, super cool. ચાલો હવે આપણે ફટાફટ જમી લઈએ, નાસ્તો કરી લઈએ.
જમીની નાસ્તો.
ઓકે ઓકે, ચલો તો હવે થોડોક પાસ્તા વાસ્તા ખાઈ લઈએ. મસ્ત બની ગયા છે, એક નંબર. આને ચાલુ કરી દીધું છે ભૂખ.
સોસ ને એવા નથી નાખ્યા, કેમ કે બહુ ન ભાવે સોસ ને.
ચાલે ભાઈ, અત્યારે નાસ્તામાં તો કંઈ કશો વાંધો નહીં. બાઈટ લઈ લઈએ એક.
તમને મીઠી મોરા જ લાગશે. બરોબર.
મસ્ત બન્યા છે.
Thank you.
તમે પણ ઘરે ટ્રાય કરજો, મજા આવશે.
Thank you, thank
હવે ત્યાં રહેજો. મિત્રો, વાગ્યા છે રાતના 7:45. તો આજે રાત્રે મારા સાસુ સસરા આવવાના છે જમવા, તો ખાલી નોર્મલ વઘારેલા ભાત કરવાના છે, તો એની પ્રિપેરેશન અત્યારે થઈ રહી છે, તમે જોઈ શકો છો. આ સિંગદાણા, લસણ,
લસણ હજી ફોલવાનું બાકી છે, એટલું નથી નાખવું.
આ બટેકા, ટમેટા અને અત્યારે ડુંગળી જે ફોલે છે, તો આવું બધું અંદર એડ કરીને મસ્ત ભાત બનાવવાના છે. હમણાં તમારા સાસુ સસરા આવે છે એટલે એ લોકોને સાવ સાદું જમવું છે, તો સાદું. લસણ એક બાકી છે ફોલવાનું, બરાબર. તો હવે આપણે બ્લોગનો અહીંયા એન્ડ કરીશું. તો તમને અમારો બ્લોગ ગમ્યો હોય આખા દિવસનો,
એના સાસુ સસરા આવે ને એટલે શરમ આવશે બોલ,
क्या कर रही हो? मुझे शर्म आ रही है।
કાંઈ શરમ નથી આવતી, પણ
શરમ જ આવશે.
હવે બ્લોગનો અહીંયા એન્ડ કરીએ છીએ. જો તમને અમારો બ્લોગ ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો.
કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. અમારા 1K જલ્દીથી જલ્દી પૂરા કરી દો.
અને જલ્દી 1K પૂરા થઈ જાય તો અમે ફટાફટ એક આલ્બમ લાવશું અમારો, બતાવશું તમને.
સરપ્રાઈઝ.
તો પ્લીઝ સપોર્ટ. જય માતાજી, જય શ્રી Krishna.